અમાર નવઘણ શેઠે તો ચાલુ કરી દીધું ખાવાનું ઈ. કારણ કે
મેગી બેની આમ જો તાકાત વાળી મેગી બેની, પણ પાણીના હબડકા ભરે હારે ને હારે મારો ભાઈ.
હમ
Hello everyone, welcome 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 back to another vlog. તો ભાઈ એક ભાઈબંધનો બર્થડે હતો, જે ભાઈબંધને તમે vlogger તરીકે ઓળખો, એ જ ભાઈબંધનો આપણો બર્થડે હતો આજના દિવસે.
એમ્બ્યુલન્સર એમ્બ્યુલન્સર એમ્બ્યુલન્સ.
આજ ભાઈનો આજ બર્થડે હતો અને આજે એમ થયું કે એકાદો નાનકડો કેવો પ્રોગ્રામ કરી નાખી,
પ્રોગ્રામ તો અમારા હોટલમાં જવાનો હતો, પણ આમ સુડતાલીસ કિલોમીટર કાપે કોણ, સમજ્યા?
એટલે કીધું ભાઈ જે હોય નાનકડો કેવો પ્રોગ્રામ કરી નાખો. એ નાનકડો કેવો પ્રોગ્રામ કર્યો આજે આપણી વાડીએ.
નાનકડો પ્રોગ્રામ કરી નાખી.
તો તમને ડાયરેક્ટ જ હવે પ્રોગ્રામ ટાઈમે, એટલે કે ડાયરેક્ટ જ તમને વાડીએ મળીએ, બરોબર ને?
હવ વાડીએ મળીએ. આપણા farm હાઉસ છે, વાડી નહીં કહેવાનું, farm હાઉસ કહેવાનું.
ઓકે, તો તમને ડાયરેક્ટ મળીએ આપણા farm હાઉસે.
farm હાઉસ છે.
તો મિત્રો આપણે પહોંચી ગયા આપણા farm હાઉસ ઉપર અને ઘણી રાહ જોઈ, કા રાહ જોઈ, પણ ફાઇનલી એ બે આવી ગયા અને આપણે પહોંચી ગયા આપણા farm હાઉસ ઉપર.
ઘણી રાહ.
આ નીચે કંઈક છે, અહીંયા કંઈક ગારા બારા જેવું.
દેખાડ દે બેન બક્સ ને
જો આવી ગયા છે ભાઈઓ. શું કે ભાઈ?
બસ મોજે મોજ.
હમ અમે તો પહોંચી ગયા છીએ, તમે અત્યારે ઊભા હતા અહીંયા લગી.
શું કે ભાઈ?
હવે બીજું હું આગળનું કાર્યક્રમ કરો ચાલુ.
હા ભાઈ પી ગયા શું?
આવે ભાઈ જો
મેગી જોઈએ મેગી.
આ ભાઈ ને ભાઈ ને હુતા તા ને હુતા ઉઠાડ્યા ભાઈ ને ઘરેથી. એટલે ભાઈ છે ફૂલ ઘેનમાં.
હમ મેગી નો પ્રોગ્રામ કરવાનો છે.
મેગી નો પ્રોગ્રામ કરવાનો છે, આપણા વાણિયા બ્રધર્સે બોલી દીધું છે, એટલે કરવાનો છે, એટલે કરવાનો છે, એટલે કરવાનો છે.
હમ
ફાઇનલી મિત્રો આપણા નવઘણ ભાઈ ના બર્થડે ના દિવસે આપણે આવી ગયા હતા આપણી વાડી પ્રોગ્રામ કરવા.
એવી ક્યાં તારે કરવાની, એવી ત્યારે ક્યાં કરવાની?
પ્રોગ્રામ કરવા આવી ગયા હતા મેગીનો.
આ farm હાઉસ છે, વાડીએ નહીં, farm હાઉસ છે.
હા, આપણા farm હાઉસ છે, આપણે ચાર જણા આવી ગયા હતા મેગીનો પ્રોગ્રામ કરવા. એમાં બે વખત તો રસ્તામાં બોટલ પાડી દીધી પાણી, ટાટા પાણીની મેગી.
બિસ્લેરીમાં અમે મોરું ઉતરતા જ નથી.
બિસ્લરીનું.
ટાટા પાણીમાં મેગી બનાવવાની આવી.
બિસ્લેરીનું ખાઈ બિસ્લેરીનું
માણા હોઈ ગયા હતા તો બધાને જગાડ્યા. આ ભાઈએ થોડુંક પાપ લાગવાનું હે, કાંઈ વાંધો નહીં, ભાઈનો બર્થડે છે અને આપણે થોડુંક તો માન રાખવું પડે
ખાવું હોય જાગવું પડે.
ભાઈ કા બર્થડે.
ને કે હાલો ભાઈ, કે ઓમ ભાઈ, કે આપણે farm હાઉસે જવું છે આપણા. મેં કીધું આપણા નહીં તમારા.
સસ્તામાં પતાયું.
સસ્તામાં બતાવ્યું. ચાર મેગી લીધી હે, બે પાણીની બોટલ લીધી, જો આ ઠાયડું કરી નાખ્યું હે.
હા, ઊંઘે એ કે ગયા ગરમ હે. ઉપર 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 ગરમ હે.
દિયો ભાઈ લાકડું દિયો. ચાર મેગી લઈ લીધી હે, બે પાણીની બોટલ લઈ લીધી, બરોબર. અને જો આવો કંઈક જુગાડ કરીને સીધું કરે તપેલું માર ભાઈ.
બરોબર છે, ઓકે થઈ ગયું.
એવું
હેઠા બે જાઓ ભાઈ, હેઠા બે જાઓ. તો ચારક મેગી લઈ લીધી. હવે ત્રીજી વાર બોલું, હવે નહીં બોલું. ચાર મેગી લઈ લીધી, બે પાણીની બોટલ લઈ લીધી, આ એક મેગી મસાલો લીધો કા
બે લીધા પાંચ વાળા.
બે પાંચ વાળા મેગી મસાલો લીધો, સસ્તામાં પતાવી દીધો. જો આ આપણા મસ્તીના આ ભાઈ આપણને બધી વસ્તુ એરેન્જ કરી દીધી અહીંયા કે ભાઈ તમે બનાવો, મોજથી ખાઓ ને અમને હુવા દ્યો.
આપણે
મારા દીકરા રહે ત્યાં કે આડા દે મેગી. જો કેટલા વાગ્યા? વાગી ગયા દસ ને આડત્રીસ. દસ ને આડત્રીસ મેગી બનાવવા આવ્યા ને એમાંય જીવડા પડે. કાંઈ વાંધો નહીં, એમાં હાડકા નો હોય, ખાઈ નાખશું. હું કેવું ભાઈ તમારું તો
મારા શ્રાવણ મહિનો એટલે કઈ બોલાય એવું જ નથી.
મેગીનો પ્લાન એનો જ હતો ભાઈ, બીજા કોઈનો નહોતો. ભલે શ્રાવણ મહિનો હોય કે આ હોય, ગમે મહિનો હોય, એ ભાઈ જ કીધું તું મેગી ખાવી. કીધું તો મેં હતો એટલે કાંઈ વાંધો નહીં. આ ભાઈને રસ્તામાં ઉપાડી લીધા.
અમારે
બોટલ પાડી દીધી.
પણ મજા કેવી આવે સાચું કહીજો.
જવાનો હતો તો ડોમિનોઝમાં પ્લાન,
આમ જો આમ આમ કાંઈ દેખાયું, આમ જો આનંદ આનંદ જ આવ્યા રાખે.
મોય જ આવે. ચાર
અમારે જવાનો હતો ડોમિનોઝમાં પીઝા ખાવા, પણ શું કરે હવે, સમજ્યા?
બજેટ ઓછું પડ્યું.
એવું ક્યાં તમે બોલો?
બજેટ તો આપણી પાસે હોય જ, તને ખબર હે ને.
વગર કી વાત કિસે કરે તું?
હા હાલી
પણ આજે એવું થયું એમાં
અરે ના ના એલા, ના
હલકી વાત જ નહીં કરવાની.
મોરી વાત નહીં
આવો ભાઈ બેસો બેસો ભાઈ બેસો.
અરે આવડી આવડી મોટી વાડી છે ને બજેટ ઓછું પડે.
હા એમ હલકી વાત જ નહીં કરવાની. કયો ભાઈ આને કઈ નવઘણ ભાઈ.
આવડું મોટું farm હાઉસ લઈને બેઠો હું.
હા હા હા.
ડોમિનોઝ નું ડોમિનોઝ શું આપણે શું કહેવાય, કઈ જગ્યાએ જવાનું હતું આપણે?
અબક હે એને કે જીકે માં
જીકે માં માળિયા જવાનું હતું પીઝા ખાવા.
આયાથી સુડતાલીસ કિલોમીટર આગા.
એમાં ભાઈ પણ સસ્તા બતાવી દીધું.
હા, મેગી ખાવા આમ ધ્રાંગધ્રા જઈ ત્રીસ કિલોમીટર કાપવા.
હા મેઇન વસ્તુ લાયા ઈ, ચાર ગ્લાસ લઈ આવી, થમ્સઅપ લાયા. કાઢો.
આમ બટકાણા મેગીમાં તો જીપી નહીં આવી ગઈ બાલાજી વાળાને.
એ અંદર ચમચી છે જો તો.
એટલે ભલું કરે માતાજી, માફ કરજો
એટલે હું કઈ કેતો તો
એ ચમચી
માતાજી.
બ્લોગમાં,
આ ડીશુ તમારા ઓલામાંથી એમ લઈ આવ્યા હી.
ચમચી
આ મેગી
હું કઈ કેતો
ચેક કરો તો.
મસાલાના તો રોકડા દીધા હે, અને આ મેગીમાં ડીશુ સિવાય ચમચી એ મફતની જ લીધી હે, ખબર ને?
બધાયના રોકડા દીધા હે. હા, ડીશુ સિવાય એ ચોરી લીધી.
ભરકા દેવી આઈસ્ક્રીમ વાળાની આ લઈ લીધી હે થમ્સઅપ લીટર ખાલી પંચાવન ની. આ ઘા રાખો ભાઈ, હરક છે.
ઉભો બધા ઘરેથી ખાઈ ખાઈને આવ્યા હે.
હું ઘરેથી તો ખાઈને આવ્યો, પચાસ રૂપિયાની તાની ગુલ્ફી ખાઈ ગયો અહીંયા બેઠા બેઠા.
હાલે આ બધા મસાલા હા થઈ ગયો હવે તાર.
પાણી ગરમ નથી થતું, આટલી વાર હોય.
શું થઈ ગયું?
આ બે બે મિનિટ, હા જો આ યાદ આવ્યું, બે મિનિટની મેગીમાં અડધી કલાક થાય છે, તમે જોવજો.
એટલે એડવર્ટાઈઝ વાળા ખોટા હે કા?
હા, આ એડવર્ટાઈઝ વાળા ખોટા, બે મિનિટમાં બનતું હોય તો માણા આજ બનાવીને ખાઈ લે.
ચલો ચમચી
હા સાચી વાત.
ચમચી જેલા એ ચમચી
ચમચી લાવ્યા લાવ્યા બધું લાવ્યા.
જબલામાં.
બે મિનિટ તો તપેલા લાવવા જવાનું થાય છે. શું બે મિનિટ?
ઉભરું ઉભરું ઊંચું
ઉપર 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 આઈ તો ઉતરી ગયું ઉતરી ગયું ઉતરી ગયું.
ખમ રે.
રે હવે રે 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 રે
ચડશે ચડશે હજી ચડશે હજી ચડશે ચડશે.
હમ આવ્યું. જો બાબા એવું બધું કર્યું. આ નીચે
બાપે મસાલા તોડી તોડીને કરે ભેગા.
આ નીચે ચોટી ગયું કઈ.
ઓલું પ્લાસ્ટિક થઈ ગયું.
હેઠે રાખ, હેઠે રાખ. જાજુ ખવાઈ ગયું ને એટલે કાંઈ હુતું નથી, હું ખાંડ ખાઈ ગયો.
રેવા દે રેવા દે, મજા ભાંગી ગયો. આ ખોલ.
કયો સ્વાદ આવે
વસ્તુ એક નંબર હે.
એની
એ લાઈટ કે લાઈટ.
લ્યો લાઈટ કરી, લ્યો લાઈટ કરી, લાઈટ કરી.
હમ લાઈટ કરો. મોબાઈલ કઈ ગયો મારો?
મારી પાસે નહીં.
હા, હળદર.
હમ અમારો મોબાઈલ
માર ભાઈ રેસીપી તાકાત વાળી હો, કાંઈ કર્યું નથી, હરામ બધાને ભૂકો જ કરે આવ્યો તાનો.
એ આ બાકી છે. મસાલો મોસો પડશે,
લે આ લે, ચોક મસાલા નહીં ખાતા કે મસાલો
કલર નથી આવતો.
ઓગળી જાય, ઓગળી જાય તારે.
ઈ ન ખાય.
ચમચો હે અમારો,
ઓગળી જશે, ઓગળી જશે.
એ ઓગરી જાય તારો બાપ.
કઈ નાખવાની એમાં કઈ ન હોય.
હમ આ આવી ગયો, જો દોયું આવી ગયું,
આ આવી ગયો ચમચો, લ્યો.
દોયું કહેવાય.
ચાટી લે, ચાટી લે તારો બાપ, ચાટી લે.
ગેમ
પાણી નાખો, ઓછું લાગે.
હમ કારીગર આવી ગયા છે.
બોલતા નહીં, અવાજ આવવા દ્યો ખાલી.
હમ
કલર આમ મૂકી દ્યો ઘડીક, આમ રાખો તો
તક દે.
ઈ તો ખત ખદે જ તે. કલર તો સારો જ આવ્યો હોય ભાઈ. કેવો કલર આવ્યો? સારો આવ્યો ને?
કલર કલર હારો મિત્રો ભાઈ કાઢી રહ્યા છે થમ્સ અપ, જોઈ લ્યો.
સારો આવ્યો કલર. Congratulation, congratulation.
અમાર નવઘણ સેટે તો ચાલુ કરી દીધું ખાવાનું, કારણ કે
Maggie બેની આમ જો તાકાત વાળી મેગી બેની, પણ પાણીના હબડકા ભરે હારે ને હારે મારો ભાઈ.
હમ અરમાન અલી જાય એવી મેગી બની હે, તમે બિલીવ નહીં કરી શકો એવી
ઉભા રહો, ઉભા રહો, અવાજ આવ્યો.
તે ચાખી તે ચાખી
મેગી બનાવી. હમ ચાખી નથી પણ સ્વાદ એવો આવે.
સુગંધ એવી આવે.
સુગંધ સ્વાદ ચાખાવીને સ્વાદ આવે.
હમ સુગંધ.
આપણી થારી પૂરી આપણે બનાવી, કઈ મોરું બનાવતા જ નથી. હા,
બનાવવામાં પેલા, ખાવામાં પેલા.
ત્રણ વાર તમારે ભાઈ ખાધું હોય. પેલા ઘરે ખાધું, પછી બહાર મંચુરિયન ને એવું ખાધું, અત્યારે મેગી. એટલે આપણે અજીત મેડમ જવાનું છે.
હજી ચોથી વાર બાકી, સમજ્યા?
જોઈ લો માર ભાઈ,
થોડી થોડી તીખી લાગતી હે.
હા ભાઈ મસાલા.
કેદા પાછા ખેંચતા હે તો શું કે મસાલો ઓછો પડશે કે છ પેકેટ મસાલા નાખ્યો તારા બાપ.
તો મજા આવે ને.
હા, તીખું લાગવાનું કારણ શું ખબર હે? તીખું નથી લાગતું, ગરમ લાગે.
હમ ગરમ લાગે હવે આચું આવ્યું.
હા, બાકી મજા આવે.
એ એ એ મેં ઢૂંઢ રાખો બોલ.
આપણે પહાડ ઓલા કડે જુનાગઢ ખાધી હતી એના કરતા હે ને બાકી.
એમાં તો મીઠું નાખ્યું તું, હળદર નાખી હતી ને
કંઈક ને કંઈક નહીં.
તોય મેં નહોતા આવતી. સો રૂપિયામાં એક જણો નહોતો ધરાતો. આ ચાલીમાં ડાટા કાઢી નાખ્યા પાંચ જણાએ.
હવે નેક્સ્ટ ટાઈમ મસ્તક નો બીજો કઈક પ્રોગ્રામ કરશું અને થોડોક વહેલો કરવો હે.
હા, એમાં શું થયું ખબર હે ગાઈસ?
અમારે જવાનું હતું. આ
જો ગરી ગયું.
હાય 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 હાય,
આપણે બગાડાય નહીં બધું, બરાબર?
આ બધું સાફ સુફ કરાવી નાખી ને તો હમણાં છોકરો આવે ને એટલે કરાવી નાખ.
થોડુંક સાફ સુફ કરાવી નાખીએ. અમે કોન્ટ્રાક્ટર આરી રાખ્યા સાફ સુફ કરાવવાના.
કોન્ટ્રાક્ટ
આ ભાઈ નગરપાલિકાના સદસ્ય છે આ ભાઈ પ્રિયેશભાઈ દેદડિયા.
સદસ્ય પીએસભાઈ દેદડિયા.
લેવા એટલે અમે હારે લઈને જ આવ્યા.
તો હેને કઈ જરા શરમ જ નહીં. અમારે હળવદમાં ગમે કઈ કામ હોય, ગટર બટર ઉઘરાણી હોય, આ ભાઈને કોન્ટેક્ટ કરી લેવો.
હમ આ ભાઈને
આપણા હળવદના પ્રમુખ છે.
આમ જ્યાં સુધી તમને દેખાય ને ત્યાં સુધી બધી આપણી જ જમીન છે, કારણ કે આમ કઈ દેખાતું જ નથી.
દેખાતું. ચલો બાય
અમે મળીએ છીએ.
હમ ગાય જીસ ને કહી દો.
બાય ગાઈસીસ.
ગાઈસીસને બાય બાય કહી દો.
મેનેજર સંભાળી નો બધું ધ્યાન બાન રાખજો આપણું.
ટોપ ઓપરેટર છે આપણા, હે ને, ટોપ ઓપરેટર છે આ ભાઈ. બધું અરેન્જ કરી દીધું. આ ભાઈને તો દેવલા પોટી ગયા.
હા,
આ ભાઈ અરેન્જ કરી દીધું. મેગી કેવી લાગી ભાઈ? સારી લાગી ને?
હારી એ કેવું થાય?
અહીંયા ભડકો થાય છે એ જરાક ઓલવી નાખજો.
હારું.
આમ જો ઝાટકો ચાલુ છે.
હા, સાઈડ કો ચાલુ સાંભળો.
જો જો અવાજ આવે, જો અવાજ આવે, જો
હાઈટ તો અમાર ભાઈ જો અવાજ આવે.
જોઈ લે. હાલે
તમે યાર, તમે વાડીના માલિક છો, farm house તમારું છે.
હા જો આઈટ ખાલી એકવાર આઈટ જો. આમ હાથ રાખ, રાખ આમ જ પીડી હાથ રાખ.
આવ્યો આવ્યો આવ્યો,
હમ
જોઈ લો. ગૌ પ્રેમી છીએ અમે બધા.
આ ઘરે એવું ને કે પાટું પ્રેમી થઈ જાય આમાં ભૂલ ચૂક થાય માફ કરી દેજો માતા.
પાટું બાટું મારી લેશે પણ કાંઈ વાંધો નહીં.
જો પાટું અડી બડી ગયું ને તો માં ભાઈ તું એક મહિના લગી વ્લોગ નહીં બનાવ.
તો મિત્રો, અમે પહોંચી ગયા મેળામાં. જોઈ શકો છો તમે ટ્રાફિક. અત્યારે ગેમ રમવાનું હુઈ ગયું. જોવો તમે, આવી ગયા છે.
હાલે
ચાલ ચાલ.
આ જીતી ગયો.
Congratulation, congratulation, great.
Thank you sir.
જો you win, I am win bro. Guys, આ ગેમ ખેલી રમે આ ગેમ પણ હારી ગયો ના જીતી ગયો. હોળકાની ટિકિટ લઈ લીધી હો ભાઈ. હાલે
કોઈ છે કોઈ છે કોઈ છે.
ફાઇનલી ટોચે પોગી ગયા હો ભાઈ, જોઈ લ્યો.
આમને જરા કઈ બીક જ નથી લે.
સમજો આમે મોત નો કુવો છે, એમાંય આપણને બતાવે જ છે અહીંયાથી ને. જો ભાઈ
એટલે એની ટિકિટ આપણે ન લીધી, એની ટિકિટ ન લીધી, જોયું ને?
એક હારે બે કામ કરી નાખ્યા અને ટોચે આવી ગયા યો આપણે.
ફાયદા કરે.
હાલું
ચાલુ થઈ ગયું હે.
સિસ્ટમ હેંગ થઈ ગઈ ભાઈ ની.
આ લગી ગયો.
ઓય કાદુ, ઓય કઈ
ખતમ, bye bye, tata, good bye, ગયા.
સિસ્ટમ હેંગ થઈ
હમ હજી આવી રહ્યો છો.
મજા આવી ભાઈ. હા ભાઈ,
હા ભાઈ, હું આકાશમાં ઉડતો હતો.
બે ભાન જેવો થઈ ગયો.
હુડકામાંથી ભમેડામાં લઈ આવ્યા. હજી ભમેડો જ કરવાનો મારો લાગે.
હુડકામાંથી ભમેડામાં લઈ આવ્યા ભાઈને. ભાઈની સિસ્ટમ હેંગ થઈ ગઈ ફૂલ.
કેવું કર્યું?
નો દેવાય કોઈ દી ચકેડી ભમેડીમાં.
કેવું છે?
મજા આવી આપણને.
હોડકામાંથી ભમેડીમાં આવ્યા.
બેવાનું સીધું હતું, વયો ગયો આમાં ઊંધો અને ચકેડી જો તો માથે ઉડે.
અવરો ભરાઈ ગયા. મિત્રો, આનું નાનપણ હજી જાતું જ નથી, જોઈ લો. છે અબક આવું. આને શું કહેવાય? બુઢીના બાલ,
ગઈઠીના વાર.
ગઈઢીના વાર.
Mirada, quédate cerca de mí.
ચીકણું ચીકણું હોય.
મજા આવે છે. હમ ચીકણું ચીકણું.
મજા આવે હે પણ હે ને.
હમ મજા આવી હો.
લે લે.
મોઢામાં નાખી ભેગું ઓગળી જાય હો.
ઓગળી જાય.
મજા આવે હે પણ બહુ ગહેરું હે.
ગળ્યું બહુ હે.